ડોક્ટરોના મતે બાયપોલર ડિસઓર્ડર એક પ્રકારનો માનસિક વિકાર છે, જે ડોપામાઇન હોર્મોનમાં અસંતુલનને કારણે થાય છે. આ અસંતુલનને કારણે વ્યક્તિના મૂડ કે વર્તનમાં પરિવર્તન આવવા લાગે છે. જો કોઈ વ્યક્તિ બાયપોલર ડિસઓર્ડરથી પીડિત હોય તો તે મેનિયા અથવા ડિપ્રેશનના હુમલાથી પીડાય છે, એટલે કે તેનો મૂડ કાં તો ખૂબ ઊંચો અથવા નીચો રહે છે. આ ડિસઓર્ડરમાં વ્યક્તિ મોટી મોટી વાતો કરે છે, સતત કામ કરે છે, ઊંઘની ઓછી જરૂરિયાત અનુભવે છે અને છતાં તે સક્રિય રહે છે. આ ડિસઓર્ડરથી પીડિત વ્યક્તિ જરૂરિયાત કરતાં વધુ ખર્ચ કરે છે અને વિચાર્યા વિના કોઈ પણ નિર્ણય લે છે. તેનું મન એક જગ્યાએ સ્થિર રહેતું નથી. આ ડિસઓર્ડરના બીજા પ્રકારને હાઇપોમેનિયા કહેવામાં આવે છે. આમાં ઉદાસીના હુમલાઓ આવે છે. આ ડિસઓર્ડરમાં મન ઉદાસ રહે છે અને કોઈપણ કારણ વગર રડવું, કોઈ કામમાં બિલકુલ રસ ન હોવો, ઊંઘ ન આવવા છતાં પથારીમાં પડ્યા રહેવું જેવું લાગવું, બહુ ઓછી કે વધારે ઊંઘ આવવા જેવી લાગણીઓ જોવા મળે છે. તેનાથી પીડિત દર્દીને ઉર્જાનો અભાવ લાગે છે. આ ડિસઓર્ડરથી પ્રભાવિત લોકો સામાજિકતા બંધ કરે છે. જો કે સામાન્ય જીવનમાં તમે અને હું ઘણીવાર સમાન લાગણીઓમાંથી પસાર થઈએ છીએ, પરંતુ આપણે તેમાંથી 2-3 દિવસમાં સ્વસ્થ થઈ જઈએ છીએ. પરંતુ જો આવી સ્થિતિ 2 અઠવાડિયા સુધી ચાલુ રહે તો તે હાઇપોમેનિયામાં ફેરવાઈ શકે છે. ડોક્ટરોના મતે બાયપોલર કોઈપણ વયના લોકોમાં થઈ શકે છે, પરંતુ સરેરાશ આ ડિસઓર્ડરના વધુ કેસ 20થી 30 વર્ષની વય જૂથમાં જોવા મળે છે. આજકાલ એવું પણ જોવામાં આવી રહ્યું છે કે 20 વર્ષથી ઓછી ઉંમરના લોકોમાં અર્લી બાયપોલર ડિસઓર્ડરના કિસ્સાઓ નોંધાઈ રહ્યા છે. આ રોગ ઘણો જૂનો હોવા છતાં હવે આ રોગની યોગ્ય રીતે ઓળખ થવા લાગી છે. લોકો તેના વિશે જાગૃત થયા છે. આજના સમયમાં આ રોગ ખૂબ જ સામાન્ય બની ગયો છે અને 100માંથી 3 કે 5% લોકોને આ ડિસઓર્ડર છે. જો 40 વર્ષની ઉંમર પછી વ્યક્તિમાં આવી વિકૃતિ દેખાય છે તો કેટલીકવાર તેનો સીધો સંબંધ મગજમાં થતા ફેરફારો સાથે હોઈ શકે છે, જેને ઓર્ગેનિક મૂડ ડિસઓર્ડર કહેવામાં આવે છે. મેનિયા અથવા ડિપ્રેશનના એપિસોડ દરમિયાન આત્મહત્યાનો પ્રયાસ કરવાની સંભાવના છે, કારણ કે બંને પરિસ્થિતિઓમાં વ્યક્તિ વાસ્તવિકતા સાથેનો સંપર્ક ગુમાવી બેસે છે. ઘેલછામાં દર્દીને લાગે છે કે તે જે ઈચ્છે તે કરી શકે છે. તેની વિચારવાની અને સમજવાની શક્તિ ખોવાઈ જાય છે. બાયપોલર એ આજીવન રોગ છે. Thyroid, high blood pressure, diabetes, સ્થૂળતા અને માનસિક બીમારીઓ, આ બધાને નોન કમ્યુનિકેબલ રોગો તરીકે ગણવામાં આવે છે. તમે આ રોગોને નિયંત્રિત કરી શકો છો અને સામાન્ય જીવન જીવી શકો છો, પરંતુ તમે તેને સંપૂર્ણપણે દૂર નથી કરી શકતા. માનસિક રોગો આનુવંશિક પણ છે. જો તમારા પરિવારમાં કોઈને ક્યારેય કોઈ પણ પ્રકારની માનસિક બીમારી થઈ હોય તો તેના લક્ષણો ભવિષ્યમાં બાળકોમાં જોવા મળી શકે છે. ડોક્ટરોના જણાવ્યા મુજબ તેની સારવાર માટે મૂડ સ્ટેબિલાઇઝર્સ અથવા મગજના પટલમાં સ્ટેબિલાઇઝરનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી ડોપામાઇનની માત્રાને સંતુલિત કરી શકાય અને રોગને નિયંત્રિત કરી શકાય.
ડૉક્ટર્સ કહે છે કે કોઈપણ પ્રકારના સર્જનાત્મક કાર્યમાં સામેલ થવાથી બાયપોલર ડિસઓર્ડરવાળા દર્દીઓને મદદ મળી શકે છે. આવા દર્દીઓને વધુ કાળજી અને પ્રેમની જરૂર હોય છે. ઘેલછા દરમિયાન ઘણી વખત લોકો ખોટા નિર્ણયો લઈ લે છે, પરંતુ જ્યારે તેઓ સામાન્ય થવા લાગે છે ત્યારે તેમને તેમની ભૂલનો અહેસાસ થાય છે અને પસ્તાવો થાય છે. આવી સ્થિતિમાં તેમને શાંતિથી અને પ્રેમથી સમજાવવાની જરૂર છે. તે જ સમયે ધ્યાન રાખવું પડશે કે તેઓ મનને શાંત રાખે અને તે થાકે નહીં. આવા દર્દીઓને લોકોને મળવા માટે પણ પ્રોત્સાહિત કરવા જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.